અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટી ખાતેથી એક ઇસમને દેશી તમંચા સાથે ઝડપી લીધો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં વિવિધ ગુનાઓ બનતા અટકાવવા, વણશોધાયેલા ગુનાઓને શોધી કાઢવા તેમજ ગેરકાયદેસર હથિયારો રાખનાર ઇસમોને શોધી કાઢીને કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવી હતી. તેના અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી પીઆઈ આર એચ વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર એ જાડેજા ટીમ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સારંગપુર મંગલદીપ સોસાયટી ખાતે રહેતા સોનુકુમાર ધીરો મંડલ તેના ઘરમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખેલ છે. પોલીસ ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને તપાસ કરતા સદર ઇસમના રૂમમાંથી એક બેગમાં કપડામાં વીંટાળી સંતાડી રાખેલ દેશી હાથ બનાવટનો તમંચો મળી આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી દેશી હાથ બનાવટનો તમંચો નંગ એક કિંમત રૂપિયા દસ હજાર, મોબાઈલ નંગ કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો અને આ ગુના હેઠળ સોનુકુમાર ધીરો મંડળ, હાલ રહે મંગલદીપ સોસાયટી, સારંગપુર, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ અને મૂળ રહે બિહારના અને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.